સરકાર દ્વારા ગરીબોને આપવામાં આવતા સસ્તા અનાજની દુકાન આશીર્વાદરૂપ છે, પણ નવસારીમાં જાણે આ દુકાન અભિશાપ હોય તેમ જણાવી રહ્યું છે. નવસારીમાં ખત્રીવાડમાં આવેલ પંડિત દીનદયાલ ગ્રાહક ભંડારમાં અનાજના ચોખામાંથી ઈયળ અને જીવાત નીકળી હતી. આ પહેલીવાર નથી બન્યું, અગાઉ પણ ગ્રાહકોને આવું જીવાતયુક્ત અનાજ મળી ચૂક્યું છે. આ ઉપરાંત સર્વર વ્યવસ્થિત ન ચાલતા ગ્રાહકોને કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. અનાજ ભંડારના સંચાલક વિદેશ હોય હાલ કર્મીઓ જ અનાજ વિતરણ કરી રહ્યા છે. સરકાર એક તરફ ગરીબોને સસ્તા અનાજની વાતો કરે છે તો બીજી તરફ જીવાતયુક્ત અનાજ મોકલાવે છે કે પછી બારોબાર અનાજ સગે વગે થઈને જીવાતયુક્ત અનાજ ગરીબો માટે મોકલાવી દેવામાં આવે છે તે તપાસનો વિષય બન્યો છે. જોકે મોડી સાંજે ઘટનાની જાણ તંત્રને થતાં ડેપ્યુટી મામલતદારે કાર્યવાહી હાથ ધરી હતી. જોકે નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા આ ઘટના અંગેની જાણ થતાં તેમણે નવસારી જિલ્લા પુરવઠા અધિકારીને આવેદન આપી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે.